મિત્રો, જય દ્વારકાધીશ બધાને. તો આજ તો રવિવાર છે, તે ભણવા જવાનું નથી આજે, આજ ઘરે હાવ ને. અને મિત્રો, હવે તમે થોડોક સપોર્ટ કરતા જાઓ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. માત્ર છવ્વીસ ટકા જ લોકો સબસ્ક્રાઈબ કરે, પણ તોતેર ટકા લોકો ખાલી વિડીયો જોઈને જ વયા જાય છે. એટલે થોડોક સબસ્ક્રાઈબ કરતા જાઓ, સપોર્ટ દો. આપણે અહીંયા વાડાના મગતા નામી છે, નામી મગ ઉઈ ગયા એમ તો વાડામાં, અને ઘેર હાલે છે વાહિંદાને.
રામ રામ બધાને. તો જો હાલો ન આજ તો છે ને મગવાળામાં ચક્કર મારવા આવ્યો. અમે કેવાક મગ છે, ચકલા બહુ આવે છે. મગ તો સારા છે પણ ચણ બહુ છે, કાપે બહુ. જો એવડા મગે કાપી નાખે છે.
જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જઈ કુંડી ભરવી એટલે મોટર ચાલુ કરવા. કલ્પેશભાઈ આવે વાહે. બસ બસ.
તો આ બધું ખેરવાનું છે, કુંડી ભરવાની છે ને તે ટાંકોના
હા, આ બધું અહીંયા ફિટ કરવું જો હે.
આમાં ફિટ કરી, માથે અહીંથી આમ ફિટ કરીને અહીંથી જાય પાણી સીધું ઘર ભેગા.
ઢાંકણું ટાઈટ થઈ ગયું,
હા,
હું તો ખુલી ગયું. રેડી. મને એમ ફોન ના નાખી દેવો અંદર તો.
જાવ તમે ફોન જીક અંદર જો જીરી જીરી જાવ તો
ના બસ પાણી માંડી જાય. આપણે ટીલું હે એટલે અહીં નાખવું જો હે આ. હવે તું અહીં પકડ.
એ
જારો જેવો જારો જેવો મૂકી દે, મૂકી દે. જઈ ટ્રાય કરીએ શું થાય. ઓહ, આ તો બહુ
એમ.
ઊંચું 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 થાય છે. ઓહ, હું નડે અહીંયા,
ઓય બાપ,
આ બધું નડે અહીંયા.
લાવ તારથી તા શું થાય, પકડા ને હાલે.
રેવા દે ભાઈ, રેવા દે. આ ફિટ કરવું પડે એટલે વાર લાગે. ચલેગા.
શું ચલેગા? હિન્દી બોલતા આવડતું નથી, ચલે ગયા બોલો કઈ નહીં તે ઘર ભેગો.
હવે આપણે આને ફિટ કરી નાખીએ આમાં.
હે
એ આમાં હવે ફિટ કરી નાખી,
હા, પછી શું થાય?
પછી અહીંયા જોટ કરવાનું.
ક્યાં જોટ કરવાનું?
ઊભો રહેવો તો જરીક નિરાત રાખ યાર. હાલ હવે તું કરજે.
તો મિત્રો હાલો ફિટ થઈ ગયું છે. પેલી પેલી લાઈન ફિટ થઈ ગઈ છે, તથા બીજી લાઈન ફિટ કરવાની છે. પછી તા લાઈન ફિટ કરેલી છે.
હવે વાંથી જરીક
અને આપણા મોગે નામી ઉગ્યા છે, પણ એક દી આવ્યા નતા ને તે ચકલા વીણી ગયા, તેમ તો હજી નામી ઉગ્યા. ઉગી જાય પછી તો કંઈ ના આવે ચકલા બહુ. અને આપણે મોટર ચાલુ કરવાની છે,
આ થાર આવે ને એટલે રાખવું પડે જરીક.
તે કાગળ રાખવું પડે એમ.
હા જો બાબુડાને બચ્ચા જો એવા મસ્તી ના હે.
અને વાયુ તો નામે થઈ ગઈ. દેખાય મિત્રો તમને? દેખાતા જશે. और तो यहाँ थोड़ा धीरे करने का कहा है। सो गाइस पानी जा रहा है यहाँ से वहां से वहां से वहां।
ઘર ભેગું થાને ભાઈ.
તો કુંડી ભરાઈ ગઈ, મસ્ત ચોખ્ખું પાણી આવી ગયું. તો હાલો હવે ખાઈ લઈએ.
મિત્રો આજ તો આપણે ચોવીસ કલાકનો ચેલેન્જ કરવાનો છે. અને સનેડો ને આને શું કહેવાય, ચેલેન્જ કરવાનો છે ચોવીસ કલાકનો. હાલો મિત્રો ચેલેન્જ છે આપણો, તો વિડીયામાં બની રહેજો, બન્યા રહેજો.
તો મિત્રો, બે કલાકનો ચેલેન્જ પૂરો થઈ ગયો હે. મેં કીધું હતું પણ ચાર કાઢતા ભૂલાઈ ગયા. મેં કહેતો હતો કે ચાર કાઢ નાખવાના હે, બે કલાકનો કરવાનો હતો. તો મિત્રો, ચાર બે કલાકનો ચેલેન્જ પૂરો થઈ ગયો હે. હાલો બેઠો.
અને જો ખાઈ બાઈ લીધું ને અટાણે એક થયો.
હાલો, તમારું માન ગામ જાય છે.
હાઈળો દેવા જઈને જાય સમજે, હાઈળો દેવા જઈને ખાઈ બાઈ લીધું ને હવે હાલતા થાય.
હા, તૈયાર થઈ ગયા હે. મોટર બહાર નીકળી ગઈ.
તૈયાર થતા.
હા, આમાં બધું સામાન હે હાયડાનું. વડામાં તૈયાર થઈ ગયા. મારા બાપ થાય હે હવે.
સારું હાલો, તો જો જાવું છે ગામમાં જ હાઈડો દેવા અને તૈયાર થઈ ગયું બાયું. મારા માત બેસી ગયા ગાડીમાં. હાલો ગઈ જલ્દી, મોડું થાય. ફોટા ફોટા પાડવા દઈએ જેઠી પડખે તો જવાના દઈએ. ઓહો અહો, બે બે અહો, જરાક બે અહો.
જતા
આવતા રહ્યા હે. ગુંદલા ગયા તા, મોડું બહુ થઈ ગયું હે.
હાલો જો મોડું થઈ ગયું એટલે કેટલા વાગ્યા? સાડા આઠ, સાડા આઠ વાગ્યા.
વડામાં ગયા હતા આજ તો. આવી ગયા વડામાં?
આવી ગયા ભાઈ, મોડું થયું બા.
દરવાજો થઈ ને ભાઈ, બહુ વાર લાગી ગઈ આજ તો. રાખી દો ગાડી. હા,
ના, આવવા દ્યો.
ઓલે સાયકલ તારીને આગળ લેતા ભાઈ, બહુ વાર લાગી આજ તક. કે ગામ એક વચમાં બીજું કરી આવ્યા અને તું તો બાઈક જોતો હોય ને, તરબૂચ લઈ આવ્યા તારા હાટું. હાલો તો જો આવી ગયા ગામથી. આજ મોડું બહુ થઈ ગયું. વચમાં એક ગામતરું કરી નાખ્યું, ગયા તા ગુંદલે, અને એક તથિયું થઈ ગયું. બે ગામત્ર કરી આવ્યા એટલે ભીડ પડી જરાક, એટલે રસ્તામાં ક્યાંય વિડીયો આજ ઉતરો નહીં. અને મારી દીકરી તો શું કરતી હોય. તરબૂચ આવી ગયા, કલ્પેશ તરબૂચ લઈ અને વાહ જેઠી બેન રોટલાનું હાલે.
રોટલી બનાવી લીધી, કઢી બનાવી, ખીચડી બનાવી અને રોટલી.
હા, શું કર્યું? વાહ ભાઈ વાહ. હાલો કલ્પેશભાઈ તો કરો બીજું હું. તો વિડીયો અહીંયા પૂરો કરીએ. આજ તો ગામ ગયા હતા. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલના વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.